માલપુરના રામપુર ગામે ગત બે સપ્ટે ના રોજ મનીષા તરાર નામની યુવતીનું મોત થતા મનીષાના સસરા રણછોડ તારાર દ્વારા માલપુર પોલીસમાં જાણ કરાતા પોલીસે રામપુર ગામે લાશનું પંચનામું કરીને લાશને પીએમ માટે માલપુર સીએચસી લેવાઈ હતી. ત્યારબાદ બીજા દિવસે એટલે કે ત્રણ સપ્ટેશ્વરના રોજ બપોરે એક વાગ્યો શૂન્ય શૂન્ય કલાકે નાથાવાસના પિયારીયાઓ દ્વારા મોત બાબતે હત્યાની શંકા કરી લાકડીઓ અને લોખંડની પાઇપો દ્વારા મનીષાના સાસરી માંગ પહોંચ્યા હતા અને કીકીયરીઓ કરતા હતા. સમગ્ર બાબતે માલપુર પોલીસને જાણ કરતા પોલીસે જિલ્લા પોલીસ વડાની મંજૂરીથી જિલ્લાની બીજી પોલીસ મંગાવીને રામપુર બંદોબસ્ત માંગ ગયા હતા. ત્યાં વાતાવરણ તંગ જણાયું હતું. નાથાવાસના ગામ લોકોને પોલીસે સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ પિયારીયાઓ વધુ ઉગ્ર બન્યા હતા અને પોલીસને મારી નાખવાના ઈરાદે પોલીસ પર પથ્થરમારો કર્યો હતો, જેમાં પાંચ પોલીસ અધિકારીઓ અને નવ પોલીસ કોન્સ્ટેબલોને નાની મોટી ઈજાઓ થઈ હતી. પોલીસે કાયદો હાથમાં ના લેવા માટે વિનંતી પણ કરી છતાં તોફાન ઉગ્ર બનતા બળ પ્રયોગ કરીને ટોળાને વિખેરી નાખ્યું હતું અને જે લોકો તોફાન કરતા હતા તેમના આઠ આરોપીઓને રાઉન્ડ અપ કરીને ધરપકડ કરી હતી. ઝડપાયેલ આરોપીઓની પૂછપરછ કરીને સત્તાવીસ નામજોગ અને બીજા બસોથી ત્રણસોના તોડા સામે પોલીસને મારી નાખવાનો પ્રયાસ, પોલીસ વાહન માંગ તોડફોડ, મકાન માંગ તોડફોડ કરી સળગાવવું અને રોકડની ચોરી બાબતની ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ હર્ષભાઈ એમ પટેલ, અરવલ્લી.
તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશન હદમાં આવેલા રામપુર ગામ ખાતે રણછોડભાઈ કાળાભાઈ ખાંટ નાઓની પુત્રવધુને ઉલટીઓ થતાં એના પિયર પક્ષના એના સાસુ સાથે તેઓને હોસ્પિટલમાં સારવાર માટે મેઘરજ લઈ ગયેલા. ત્યારબાદ તેઓને ત્યાંથી રિફર કરતા મોડાસા કૃષ્ણ હોસ્પિટલ ખાતે લાવતા તેઓ સારવાર દરમિયાન મરણ ગયેલ. જે બાબતે તેમના પિયર પક્ષના માણસોનો આક્ષેપ એમના સાસરી તરફ સાસરી પક્ષના માણસો પર હોય, તેઓનું બસોથી ત્રણસો માણસોનું ટોળું રામપુરા ગામે ભેગું થયેલ અને તેઓ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસે જરૂરી ચુસ્ત બંદોબસ્ત રાખેલો. જે દરમિયાન ટોળાના અમુક તોફાની તત્વો ઉશ્કેરાઈ જઈ અને ફરિયાદ જે એના સાસરી પક્ષના માણસો છે એમના ઘરની બાજુમાં આવેલું છાપરું સળગાવી દીધેલું અને તોડફોડ કરવાનું ચાલુ કરતા પોલીસે તેઓને સમજાવવા ગયા, તેમ છતાં પણ તેઓ માનેલ નહીં અને પોલીસ પર પણ ઘર્ષણ પોલીસ સાથે થયેલું, જેમાં પોલીસ અધિકારી અને જવાનોને પણ ઇજાગ્રસ્ત થયેલ, પોલીસની ગાડીના કાર તૂટી ગયેલ અને તેમજ આ જે સાસરી પક્ષના માણસો છે એમના ઘરનું બાજુનું છાપરું સળગાવી દીધેલું એ લોકોએ અને ઘરમાંથી પચાસ હજારની મત્તાની લૂંટ પણ કરીને લઈ ગયેલા. જે બાબતે માલપુર પોલીસ સ્ટેશનમાં આ લોકો અઠ્યાવીસ માણસોના નામજોગ તેમજ બીજા બસો માણસોના ટોળા ઉપર સરકાર તરફે પીએસઆઈ શ્રી પીડી ગોહિલ નાઓએ ફરિયાદ આપેલી છે. જે બાબતે તપાસ આગળની કાર્યવાહી ચાલુ છે.
કેટલા સાહેબ, કેટલા પોલીસ કર્મચારીઓ પહોંચી કેટલા વાહનોને ટોટલ નુકસાન થયું?
બે પીએસઆઈ, બે પીઆઈ અને બીજા આઠથી દસ પોલીસ કર્મચારીની ઈજા થયેલી છે નાની મોટી, તેમજ એક મેઘરજ પોલીસ સ્ટેશનના સરકારી વાહનને નુકસાન થયેલ છે.
સર, મહિલાનો મૃતદેહ હજુ સ્વીકારવામાં નહીં આવ્યો પરિવારજનો દ્વારા. આ મૃતદેહ ક્યાં રાખવામાં આવ્યો છે અને
મહિલાના પરિવારજનોનો એમને સાસરી પક્ષ ઉપર એને મારી નાખી છે તેવો આક્ષેપ છે અને એ બાબતે તપાસ આપણે અકસ્માતમાં ગુનો નોંધી અને પીઓને પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન આ લોકો ઉશ્કેરાઈને આ બનાવ બનેલો છે અને હાલ સુધી એમને લાશ સ્વીકારેલ નથી અને તેને લાશને કોલ્ડ સ્ટોરેજમાં પોલીસ દ્વારા મૂકવામાં આવેલ છે.
સર, લાશ સ્વીકારવામાં નહીં આવે તો આગળની શું કાર્યવાહી રહેશે મૃતદેહ લઈને?
લાશ સ્વીકારવામાં નહીં આવે તો આગળની જે એને સમજાવટ કરવામાં આવશે અને જે આગળની કાર્યવાહી કરવામાં આવશે.